અરે લોકો કે ગઈઢિયા ગાડો વાળા જવાનીયા પાડો ના વરે. અરે શું ના વરે? મોમાને પૂછવા દે, કહેવત કોને પાડી આ? મોમા, પેલી કહેવત નહીં?
કઈ?
કે ગઈઢિયા ગાડો વારે પણ જવાનીયા પાડો ના વરે. અરે ચમ ના વરે? અને આવી કહેવત પાડી શું કોમ?
ભાઈ, એ કહેવત એમને એમ નહીં પડી.
કેમ?
એની પાછળના ઘણા બધા, ઘણી બધી કહાની છે. એમાં એક કહાની હું તને કહું.
બરોબર.
કે પહેલાના જમાનામાં લોકો પૈણવા જતા હતા ને, તો ગાડો લઈને જતા હતા.
એવું?
હા, તાણ એસટી બસ, ટ્રક એવું બહુ હતું નહીં. એટલે ગાડો લઈને જતા હતા. તો એક વખત એક ગામમાં બધા જવાનિયાએ નક્કી કર્યું કે આફર આપણે જોન લઈને જવાનું થાય એટલે એકાઈ ગઈઢિયો લઈ જવાનો નહીં.
નહીં.
બધા જ જવાનિયા જવાનિયા જવાનું.
સાચી વાત છે. ગઈઢિયાનું શું કામ હતો?
કશું કોમ નહીં. એટલે એ રીતે નક્કી કર્યું. તે ગઈઢિયોએ ઘણું કહ્યું કે લે, અમને લઈ જાઓ બુડા, લઈ જાઓ, અમે આવીએ. તો કે ના, આફર એકય ગઈઢિયાને લઈ જવાનો નહીં. પછી હારા ગાડો જોડ દીધો હમણે તો 10-12 ગાડો, અને વરરાજાને બેહાડી અને હેડ્યા. તાણે એક ગઈઢિયો રાગ રહીને ગાડાની નેચે એક ડમણિયું આવે ને, એમાં હંતાઈ ગયો. નેચે. એ પૂરા મૂકવા માટેનું પેલો આવતો હતો, ગાયો ભેંસોને પૂરા મૂકે ને એનું ડમણિયું નેચે આવે, તો એમાં પહેરી ગયો અને એમાં હંતાઈ ગયો. અને આ લોકો હેડ્યા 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 તે ઠેઠ તો પહોંચી ગયા. ખરો બપોર થયેલો અને તો આગળ પહોંચ્યા. પહોંચ્યા એટલે અમને ચા પાણી કરી અને પછી કે હેડો જમવા. હા હા હા, એવા ભૂસ્યા થેલા જવાનિયા બેસી ગયા જમવા. જમવાનું પીરસાઈ ગયું અને કે બોલો હવે જય રણછોડ બોલાવો. તો કે ભાઈ ઊભા રહો, જય રણછોડ નહીં બોલાવવાનું, અમારો એક કોયડો હોય એ તમે ઉકેલો તો કે જમવાનું હ. જવાનિયા કે એમાં શું, બોલો ને. એટલે એક ડોહો ઓબલીનું ડાર ભાજીને લાયો અને ઓબલીનો ડાર લાવી અને પછી આ મેલીને કે ઓનું પતરાળું બનાવો અને એમાં વરરાજાને જમાડવાના હ.
એ પેલું ખાટી ઓબલીનું?
હા.
તે એનું ચાઈનું બને પણ પતરાડું?
હા હા, એ જ તો વાત હ. હવે હારા તો અડધો કલાક થયો, કલાક થયો, કોનું પતરાળું ચેનું બનાવવું કે? કલાક થયો એટલે ડમણિયું ખોલી અને પછી પેલો ગઈઢિયો આવ્યો. અલ્યા હું આવ્યો છું કે. અલ્યા આ બાપુ ચોહી નીકળ્યો કે? અલ્યા ડમણિયામાં હંતાઈ ગયેલો. અરે સારું થયું બાપા તમે આયા. અરે સારું, અહીં તો કે આ કોયડો આલ્યો હ, કોનો ઉચેલવાનો હતો કે શું હ? તો કે આ ઓબલીનો પોનો હ, એનું પતરાળું બનાવો તો કે એમાં વરરાજાને જમાડવાના હ, અને વરરાજા જમશે તો તમે જમશો ને.
અલે એમાં શું કે બનાવી દઉં. એ બંધ, એ શાંતિ રાખો ને કે હું બનાવો હું. પછી કે ભાઈ બોલો કોણ કહ્યું આ? તે બીજા ગઈઢિયા તો અહીં આયા કન્યા પક્ષના. તો બોલો બાપા કે આનું પતરાળું બનાવો તો પછી વરરાજા જમે ને બધા જમે. તો કે એમાં શું બનાવી દઉં પતરાળું? તો કે બનાવો. તો કે લાવો મારે હાથ પગ ધોવા પડશે કે સાયણી પોણી લાવો કે મારે કે પતરાળ હાથ પગ ધોવા પડશે કે સાયણી પોણી આવતું છે કે. તો કે ઓબલીનો પોનો તો વળી પતરાળો બનતો હશે કે. હા સાચી વાત કે હું. તે પછી કે હાળો હવે બધા જમવા મોડો. તે બધા જમવા મોડ્યા. નકર જો તે દાડા આ ગઈઢીઓ ના હોત તો જોન પાછી આવાત. એટલે કહેવત પડી હે કે ગઈઢીઓ ગાડો વાળો અને જવન્યો હી પાડોય ના વાળો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરજો અને આગળ અમારે કેવા વિડીયો બનાવવા એની કંઈક તમે કોમેન્ટ કરજો તો અમને ખબર તો પડે. જય રણછોડ.